સો હેલો ગાઈસ, બધાને મારી તરફથી જય શ્રી કૃષ્ણ. આજે છે આપણો બ્લોગ ડે સિક્સટી થ્રી. રાત્રે અમારા સમાજની મિટિંગ હતી, તો અમે સમાજની મિટિંગના એડ થયા. રાત્રે મારા નાના ભાઈને દસમામાં સારી રીતે પાસ થવા માટે એવોર્ડ મળતો હતો, તો એના ફોટો ખેંચવા. પછી સવાર સવારમાં છ વાગ્યાના અમે પહોંચી ગયા બધા મેદાનમાં, પંચાલ સમાજના બધા બાળકો. પછી ત્યાં એક બે મેચો રમી. પછી મેચો રમીને થાકી ગયા હતા, તો બધા બેઠા શાંતિથી. પછી અમે આવ્યા સવાર સવારમાં દૂધ લેવા. મમ્મીએ મોકલ્યો તો દૂધ લેવા, તો દૂધ લેવા આવ્યા હતા. સવારે નાહી ધોઈને તૈયાર થઈને દૂધ લેવા મોકલ્યો. પછી ત્યાંથી નીકળીને અમે ગયા થોડી મોર્નિંગ રાઈડ લેવા. મોર્નિંગ રાઈડમાં અમે ગયા હતા પાંડરવાડા. પાંડરવાડા જઈને પછી અમે પછી મારી માસીનો છોકરો આવ્યો હતો, તેની ગાડીમાં બેસીને બધા ગયા વીરપુર માટે. આજે ભાઈ બીજ છે તો. પછી પહોંચ્યા અમે વીરપુરમાં હેપી દીદીના ઘરે. ત્યાં બેઠા વાતો કરી થોડી ઘણી. આ છે આપણા મેઘભાઈ, આ છે આપણી મામી અને આ છું હું અને આ છું હું. પછી બહુ બધી વાતો કરી અમે, મેં બધાને હસાડ્યા. આ મનનભાઈ બી કોઈ હસાડવામાં કમ નથી, એ માવો ઘસતા શીખવાડતા હતા. પછી આવ્યો નાસ્તો, અમે બધા નાસ્તો ખાવા લાગ્યા. પહેલો તૂટી પડ્યો અમારો મેઘ. પછી ત્યાંથી નીકળીને અમે આવ્યા ખુશભાઈ જોડે. આ છે અમારા જૂના મિત્ર ખુશભાઈ, ઇન્ફિનિટીના મિત્ર છે આપણા. ખુશભાઈની ગણતરી પણ મિત્રમાં થાય છે. અમે એમના ઘરે જ આવ્યા હતા અને એમને જ ખવડાવીએ છીએ. પછી ત્યાંથી નીકળીને અમે ફઈના ઘરે થયા રવાના.
જાઓ જી, મન પ્રીત કરાવો જી.
એના માટે આટલું. Thank you for watching, bye.